તો સાબરકાંઠા જિલ્લામાં પણ વરસાદ વરસ્યો છે. ખેડબ્રહ્મા, વડાલી, હિંમતનગરમાં વરસાદ વરસ્યો. કેશરપુરા, સુરજપુરા સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. વરસાદને લઈને ખેડૂતો ખુશખુશાલ છે. વડાલી પંથકમાં છૂટો છવાયો વરસાદ વરસ્યો. તો યાત્રાધામ અંબાજીમાં પણ વરસાદ વરસ્યો છે. અંબાજીના વાતાવરણમાં પલટો આવ્યો. અંબાજીમાં સવારથી જ ધીમી ધારે વરસાદ શરૂ થઈ ગયો છે. ઉત્તર ગુજરાતના અનેક હિસ્સાઓમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે યાત્રાધામ અંબાજીમાં પણ વરસાદ વરસ્યો. વાતાવરણમાં સવારથી પલટો આવ્યો હતો. અનેક જગ્યાએ ભારે તો કેટલીક જગ્યાએ છૂટો છવાયો પણ વરસાદ વરસ્યો છે. સવારથી જ અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ ચાલુ છે. ખેડામાં, મહેમદાવાદ અને મહુધામાં પણ વરસાદ વરસ્યો છે. લાંબા વિરામ બાદ વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. મહેમદાવાદ તાલુકાના ગામડાઓમાં વરસાદ વરસ્યો, જેના કારણે ખેડૂતો ખુશ છે, કારણ કે સારો વરસાદ વરસી રહ્યો છે. જો વધારે વરસાદ વરસે તો ખેડૂતોને નુકસાન થાય એવી ભીતિ છે, પણ લાંબા વિરામ બાદ આ વરસાદ વરસ્યો છે, એના કારણે ખેડૂતોને પણ આ વરસાદથી ફાયદો થવાનો છે. ખેડામાં, મહેમદાવાદ અને મહુધામાં વરસાદ વરસ્યો છે.